નમસ્કાર દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે પાક સમજવાનું છે એ છે ભારતની અંદર આપણે જે અલગ અલગ પીણાઓ પીએ છીએ એની અંદર ખાસ કરીને વાત કરીએ તો ચા, કોફી અને કોકો. આ ચા, કોફી અને કોકો વિશેનો જે છે આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો આજનો આપણો અભ્યાસ શરૂ કરીએ. આજનો આપણો ટોપિક મેં કીધું એમ ચા છે. સૌથી પહેલા આપણે ચાના પાક વિશે સમજીએ તો તેના પાક માટે લોહ તત્વ વાળી કેવી જમીન અનુકૂળ આવે છે? તો લોહ તત્વ વાળી અને પાણી સહેલાઈથી વહી જાય, એટલે કે એનો પાક જે છે એમાં પાણી રહેવું જોઈએ નહીં, એ પાણી સહેલાઈથી વહી જાય તેવી જમીન અનુકૂળ આવે છે. ઢોળાવવાળી એટલે કે ઢોળાવાળી એટલે કે એમાં ઢાળ રહેવો જોઈએ, એવી ઢોળાવવાળી જમીન અનુકૂળ આવે છે. આ ચાનો જે છોડ છે એ ચાના છોડની અંદર ઢોળાવ શું કામ જરૂરી છે? કારણ કે ચાના છોડના મૂળમાં જો પાણી ભરાઈ રહેશે તો આ છોડ જે છે એ છોડ કોહવાઈ જશે. એટલે છોડ કોહવાઈ ન જાય એટલા માટે એના પાકની અંદર, છોડની અંદર પાણી ભરેલું રહેવું જોઈએ નહીં. ત્યારબાદ વાત કરીએ તેના તાપમાનની કેટલી જરૂર છે તો 20 થી 30 સેલ્સિયસ જેટલા તાપમાનની જરૂરિયાત રહે છે. વરસાદની વાત કરીએ તો 200 સેન્ટીમીટર કરતા પણ વધારે વરસાદની જરૂર છે. મિત્રો ખાસ યાદ રાખજો, ડાંગરના પાકને જે છે 100 સેન્ટીમીટર કરતા વધારે વરસાદની જરૂર છે. જ્યારે ચાના પાકને, ચા એક એવો પાક છે જેને સૌથી વધારે દસમા ધોરણની અંદર આપણે પ્રકરણ 10 ની વાત કરીએ છીએ એમાં સૌથી વધારે જો પાણીની જો કોઈ પાકને જરૂરિયાત રહેતી હોય તો એ ચાનો પાક છે, કારણ કે 200 સેન્ટીમીટર કરતા વધારે એકય બીજા પાક નથી. તો 200 સેન્ટીમીટર કરતા વધારે પાણીની જરૂરિયાત ચાના પાકને રહેતી હોય છે. લાંબા વર્ષની અંદર એટલે કે આ જે લાંબો સમયગાળો છે એ વર્ષાંતે વર્ષા ઋતુની અંદર અમુક અમુક સમયે જે છે એ વરસાદના ઝાપટા એને વધારે અનુકૂળ આવે છે અને વધુ વરસાદ જે છે એ માફક આવે છે. ત્યારબાદ વાત કરીએ આપણે તો આની વિશેષતાની અંદર ચા ક્યાં ઉગે છે? તો ઉષ્ણકટિબંધીય જે વિસ્તાર છે, સમશીતોષ્ણ કટિબંધીય, ઉષ્ણકટિબંધ અને સમશીતોષ્ણ કટિબંધીય વિસ્તાર છે ત્યાં આ પાક જે છે એ સરળતાથી લઈ શકાય છે. ભારતમાં ચાનું સૌથી વધુ જો કોઈ જગ્યાએ વાવેતર થતું હોય તો એ અસમમાં થાય છે. ચા જે છે એ અસમની ખૂબ ફેમસ છે. ત્યારબાદ જોવા જઈએ તો એને નજીકના રાજ્યો છે એટલે કે પશ્ચિમ બંગાળ છે, તમિલનાડુ છે, કેરળ છે, હિમાચલ પ્રદેશની અંદર પણ ક્યાંક ને ક્યાંક ચા થતી હોય છે. કર્ણાટકમાં પણ થાય છે, ઉત્તરાખંડના વિસ્તારોમાં પણ ચાનો પાક જે છે એ સરળતાથી લઈ શકાય છે. ભારતમાં ચાનું જે ઉત્પાદન થાય છે એના 75% ઉત્પાદન એટલે કે 75% જે ઉત્પાદન છે એ કયા કયા રાજ્ય કરે છે? તો કે એ અસમ અને પશ્ચિમ બંગાળ. આ યાદ રાખજો, અસમ અને પશ્ચિમ બંગાળ આ બે રાજ્ય એવા છે કે જે ટોટલ ઉત્પાદનના 75% ઉત્પાદન જે છે એ ત્યાંથી થાય છે. ત્યારબાદ આગળના વાત કરીએ તો વિશ્વમાં ચીન પછી ચીન પ્રથમ ક્રમે છે. ચીન પછી બીજા નંબર ઉપર જો કોઈ પાક આપણે લેતા હોય, એટલે કે ચાનો જો બીજા નંબર ઉપર કોઈ દેશ પાક લેતું હોય તો એ ભારત છે. ભારતનો નંબર જે છે એ ચીન પછી બીજા નંબર ઉપર આવે છે. ત્યારબાદ જોવા જઈએ તો શ્રીલંકા આવે છે. ચીન અને ભારત ચાની નિકાસ કરતા મુખ્ય દેશો છે. આપણે શ્રીલંકા, ચીન અને ભારત આ ત્રણ દેશો એવા છે કે જે શું કરે છે? ચાની નિકાસ કરે છે, બીજા દેશોને મોકલે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો એની પછીનો પાક એટલે તો કે કોફી. કોફી પણ મિત્રો અગત્યનું પીણું છે. અગત્યના પીણા તરીકે જે છે એ કોફીનો ઉપયોગ કરવામાં આવે છે. તેના છોડને જે છે એ ખાસ કરીને પહાડીવાળી, ઢોળાવવાળી જગ્યા વધારે અનુકૂળ આવે છે. અગત્યની બાબત એ છે કે સૂર્યનો સીધો પ્રકાશ એને મળવો જોઈએ નહીં. જો સૂર્યનો સીધો પ્રકાશ કોફીના પાકને મળશે તો કોફીનો પાક જે છે એ બળી જશે. એટલે કોફીનો પાક જે છે એ હંમેશા છાંયડામાં ઉગતો હોય છે અને મોટા ભાગે જે છે એ મોટા મોટા ઝાડવા હોય એના છાયામાં જે છે આને ઉગાડવામાં આવતો હોય છે. તેને કેવી અનુકૂળતાની વાત કરીએ તો 15 સેલ્સિયસ થી 28 સેલ્સિયસ જેટલું તાપમાન અનુકૂળ આવે છે. અને ખાસ યાદ રાખજો, 150 સેન્ટીમીટર થી 200 સેન્ટીમીટર, જો 200 સેન્ટીમીટર કરતા વધારે કીધું હોય તો ચા આવશે, 100 સેન્ટીમીટર કરતા વધારે કીધું હોય તો ડાંગર આવશે, 150 સેન્ટીમીટર થી 200 સેન્ટીમીટર કીધું હોય તો કોફી આવશે. કોફીના પાકને એટલી અનુકૂળતા રહેશે. પર્વતીય ઢોળાવવાળી જમીન જોશે અને ખાસ કરીને ભારતમાં કોફી ક્યાં ઉત્પાદન થાય છે તો કોફી જે છે એ કર્ણાટકની અંદર એક કુર્ગ પ્રદેશ છે, એ કુર્ગ પ્રદેશની અંદર કોફી જે છે એ પકવવામાં આવે છે. અને ત્યારબાદ જોવા જઈએ તો કેરળ અને તમિલનાડુ જે છે એના મુખ્ય રાજ્ય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કર્ણાટકની અંદર કુર્ગ પ્રદેશમાં જે છે એ કોફીનો પાક થાય છે. એટલે કે કુર્ગ પ્રદેશ તમારે દર્શાવવાનો આવે મેપની અંદર તો તમે કોઈ પણ એક જગ્યાએ જે છે એ કુર્ગ પ્રદેશ દર્શાવી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આવે છે કોકો. તો પીણાની અંદર કોકો પણ એક અગત્યનો જે છે એ પીણા તરીકે જે છે એ પીવાય છે. ઘણીવાર તમે કોલ્ડ કોકો જે છે એ પીધો હશે. તો કોકો વૃક્ષના ફળના જે બીજ હોય એ બીજમાંથી જે છે એ તૈયાર કરવામાં આવે છે કોકો. અને કોકોની પેદાશ જે છે એ પેય જળ, પેય પદાર્થ તરીકે જે છે એ લેવામાં આવે છે. ખાસ કરીને એનો ચોકલેટમાં ઉપયોગ કરવામાં આવે છે, ઘણીવાર બિસ્કિટની અંદર ઉપયોગ કરવામાં આવે છે અને ઘણીવાર જે છે આ કોલ્ડ કોકો તરીકે પણ જે છે એની અંદર કોકોનો ઉપયોગ કરવામાં આવે છે. તમે ફોટોગ્રાફમાં જોઈ શકો છો આ કોકોનો પાક છે. કોકોને કેવી અનુકૂળતા આવે છે તો કોકોને ગરમ અને ભેજવાળી આબોહવા અને વધારે વરસાદવાળી જે જગ્યા એ વધારે અનુકૂળ આવે છે. સાથે કોકોનું ઉત્પાદન જે છે એ આફ્રિકાના દેશોમાં સૌથી વધારે થતું જોવા મળતું હોય છે. ત્યારબાદ જે છે આગળ આપણે વાત કરીએ તો ભારતમાં તેનું વાવેતર જોવા જઈએ તો ભારતમાં તેનું વાવેતર સૌથી વધારે ક્યાં થાય છે તો કેરળ, કર્ણાટક અને આંધ્રપ્રદેશ અને તમિલનાડુના જે પ્રદેશો છે ત્યાં કોકોનું ઉત્પાદન થાય છે. સૌથી વધારે જો કોઈ જગ્યાએ થતું હોય તો એ કેરળમાં થાય છે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો. ત્યારબાદ જે છે આગળ આપણે રોકડિયા પાકોમાં આગળ જઈએ તો રોકડિયા પાકોની અંદર કપાસના પાક માટેની અનુકૂળતાની વાત કરીએ તો કપાસનો પાક માટેની કઈ કઈ અગત્યની બાબત છે તો વિશ્વભરમાં તમે જોવા જાઓ, આખું વિશ્વ છે એની અંદર કપાસનો પાક જે છે એ ઉત્પાદન અને વપરાશ અને નિકાસમાં ભારત બીજા ક્રમે આવે છે. ભારત જોવા જઈએ ઓલ ઓવર વિશ્વની અંદર તો કેટલામાં ક્રમે આવે છે? બીજા ક્રમે આવે છે. કપાસમાંથી મળતું રૂ, આ જે રૂ મળે છે એ એમાંથી શું બનાવવામાં આવે છે? એમાંથી કાપડ બનાવવામાં આવે છે. તમારા ઘરે પણ ઘણી વાર જે છે એ તમે રૂમાંથી જોયું છે. આ જે રૂ છે એ રૂના જો તમે તાતણા ખેંચો, આ રૂના તમે તાતણા ખેંચશો તો એની અંદરથી તમને એક એક તાતણો અલગ થતો જોવા મળશે. તો આ જે તાતણો છે એ અલગ કઈ રીતે થયો? તો એ તાતણા છે ને એ એકબીજા તાતણા એકબીજાની હારે ભળીને એક દોરો બનાવે છે. આ દોરો બને છે અને એ દોરાને વણવામાં આવે અને પછી જે છે એ શું બને છે? કાપડ બનતું હોય છે. તો ખાસ કરીને કપાસના તાતણા ખેંચીને એમાંથી જે છે એ કાપડ બનાવી શકાય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો એને સફેદ સોના તરીકે ઓળખવામાં આવે છે. આ કપાસ જે ઉત્પન્ન થાય છે એ કપાસને સફેદ સોના તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે એનું રૂ જે છે એ સફેદ કલરનું હોય છે, સોના તરીકેનું કામ કરે છે, કારણ કે કાપડ વગર કોઈ પણ ને ચાલી શકે એમ નથી. ત્યારબાદ જવા જઈએ તો તેના જે બી છે એ કપાસિયા તરીકે ઓળખાય છે અને એ કપાસિયા છે ને એ ખાદ્ય તેલ તરીકે જે છે એ વાપરવામાં આવતું હોય છે. અને એ કપાસિયામાંથી તેલ જ્યારે કાઢી નાખવામાં આવે પછી જે ખોળ વધે છે એનો પશુઓ જે છે એ ખોળ તરીકે ઉપયોગ કરતા હોય છે. કપાસિયા જે છે એ ખરીફ પાક છે. ખરીફ પાક એટલે તો કે ચોમાસામાં લેવામાં આવતો પાક. તમે જો તફાવત ન જોયા હોય, ખરીફ પાક, રવિ પાક અને ચોમાસુ પાક, આનો તફાવત જે છે એ ન જોયો હોય તો તમે આઈ બટનમાં જે છે એ તમે જઈને એ ખરીફ પાક, રવિ પાક અને જે જાયદ પાક છે એના વિશેના જે છે એ તફાવત આપણે મસ્ત રીતે લીધેલો છે, એ તમે વિડીયો જોઈ શકો છો. અને બીજું મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો તમારે લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. અને ખાસ તમારા જે મિત્રો છે એને પણ શેર કરવાનું છે, જેથી કરીને એ પણ સરળતાથી સમજૂતી લઈ શકે. આગળ આપણે વાત કરીએ તો એ ખાસ કરીને ખરીફ પાક છે એટલે ચોમાસામાં લેવામાં આવે છે. એનો સમયગાળો જે છે એ 6 થી 8 મહિનાનો રહેશે. આનો સમયગાળો 6 થી 8 મહિનાનો છે. તે કાળી જમીનમાં થાય છે. હવે મિત્રો, આપણે કાળી જમીન જ્યારે ભણી તો કાળી જમીન 8મા ચેપ્ટરની અંદર આપણે જોઈને આવ્યા ત્યારે એમાં લખેલું હતું કે કાળી જમીનને કપાસની કાળી જમીન કહેવાય છે, કાળી જમીનને રેગુર જમીન પણ કહેવાય છે. તો કપાસની કાળી જમીન એટલે કઈ? તો કે એ આ કપાસ માટેની. તો એટલા માટે કપાસના પાકને સૌથી વધારે કઈ જમીન અનુકૂળ આવે છે? તો કે કાળી જમીન આવે છે. અને ખનિજ તત્વોથી ભરપૂર હોય, ખનિજ તત્વો, ખનિજ દ્રવ્યો વધુ હોય એવી પ્રમાણવાળી લાવારસવાળી ફળદ્રુપ જમીન અનુકૂળ આવે છે. અને ભેજ સંગ્રહણ શક્તિ એની સારી હોવી જોઈએ, કારણ કે કાળી માટીમાં તમે જોવા જાઓ તો ભેજ સંગ્રહણ શક્તિ બહુ સારી છે. તમે સવારે એ કુંડાની અંદર કાળી માટી હોય એમાં પાણી પાયું હોય તો સાંજ સુધી એમાં માટી જે છે એ કેવી રહેશે? ભીની રહેશે. તો એની અંદર ભેજ સંગ્રહણ શક્તિ સારી છે મિત્રો. તાપમાનની વાત કરીએ તો 20 થી 35 સેલ્સિયસ જેટલી તાપમાનની જરૂરિયાત રહેશે અને 30 થી 70 સેન્ટીમીટર જેટલા વરસાદની જે છે એ ખાસ એને જરૂરિયાત રહેશે, ત્યારે આ પાક જે છે એ સરળતાથી ઉગી જતો હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો લાંબો સમય ભેજ સંગ્રહણ કરી શકે એવી જમીન અનુકૂળ આવે છે. તો મેં તમને વાત કરી એમ કે કાળી જમીન જે છે એ સૌથી વધારે ભેજ સંગ્રહણ કરી શકે છે અને એ પાકને, એટલે કે જે આ કપાસનો પાક છે એ ખાસ યાદ રાખજો, હિમ પડવાથી, હિમ એટલે તો કે આ પાક લેવાય ક્યારે? તો કે એક તો ભાઈ જો ખરીફ પાક છે, ખરીફ પાક છે એટલે જનરલી જૂન જુલાઈમાં ઉગાડવામાં આવે છે. જૂન જુલાઈમાં ઉગાડવામાં આવે એટલે 6 થી 8 મહિનાનો સમય લાગે. એટલે ગણીએ આપણે તો June, July, August, September, October, November, December ને જાન્યુઆરી. એટલે આમ જોવા જાવ તો ડિસેમ્બર જાન્યુઆરીની અંદર આ પાક ઉગતો હોય છે. હવે ડિસેમ્બર જાન્યુઆરીમાં આપણને ખ્યાલ જ છે શું હોય છે, શિયાળો હોય છે. તો શિયાળાની અંદર સવારમાં તમે જોવા જાવ તો ધુમ્મસ પડે, જેને આપણે ઝાકળ પણ કહીએ અને એને હિમ પણ કહેવાય. તો આ જો હિમ પડે ને તો આ જે કપાસ જે છે એનો કાલું ખુલી ગયું હોય, એટલે એની જે અંદરથી જે છે એ કપાસ બહાર નીકળી ગયું. તો આ કપાસ બહાર નીકળી ગયું હોય ને, હવે એની ઉપર તો હિમ પડે તો એના કારણે શું થાય? તો કે કપાસના પાકને નુકસાન થાય, કપાસ ભીંજાઈ જાય. હવે ભીંજાઈ જાય એટલે સડવાની શરૂઆત થઈ જાય, એટલે કપાસના પાકને હિમ જે છે એ નુકસાન કરે છે. ગુજરાતમાં જોવા જઈએ, ભારતની અંદર જોવા જઈએ તો ગુજરાતમાં સૌથી વધારે કપાસનું ઉત્પાદન થાય છે. ત્યારબાદ મહારાષ્ટ્ર છે, પંજાબ છે, હરિયાણા છે અને તેલંગાણા, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ અને ઓડિશા જેવા રાજ્યો પણ જે છે, તમિલનાડુ છે, આ બધા રાજ્યો પણ જે છે એની અંદર કપાસ ઉગાડવામાં આવે છે. ગુજરાતમાં સૌથી વધારે જોવા જઈએ તો કપાસનું ઉત્પાદન જોવા જઈએ તો સુરેન્દ્રનગરમાં થાય છે, પણ સારી ક્વોલિટીનો. સારી ક્વોલિટીનો એટલે કઈ રીતે? તો કે એના તાતણા જે છે એ લાંબા હોય છે. એવો કપાસની વાત કરીએ તો એ ભરૂચ જિલ્લાના કાનમ પ્રદેશમાં થાય છે. એટલે ભરૂચ જિલ્લાનો કાનમ પ્રદેશ છે એ સારા ઊંચા પ્રકારના ઉત્પાદન માટે જાણીતો છે. તો સુરેન્દ્રનગર, રાજકોટ, વડોદરા, આપણા ભાવનગર, અમદાવાદમાં પણ થાય છે. બોટાદ, ભરૂચ, ખેડા, સુરત વગેરે જિલ્લાઓની અંદર પણ જે છે પંચમહાલ છે, અમરેલી છે, ત્યારબાદ જે છે એ પાટણ જિલ્લાની અંદર કપાસ ઉત્પાદન થાય છે. ગુજરાતમાં ભરૂચ જિલ્લો જે છે એની અંદર મેં તમને વાત કરી એમ કાનમ પ્રદેશ એ બેસ્ટ પ્રકારના સારામાં સારી ક્વોલિટી માટેના કપાસ માટે જે છે એ જાણીતો છે. ગુજરાતમાં વાત કરીએ તો ખેડૂત અલગ અલગ બિયારણો વાપરે છે. એની અંદર જોવા જઈએ તો બીટી કપાસનું વાવેતર થાય છે અને પરિણામે વાવેતરનો વિસ્તાર જે છે એ વધ્યો છે અને ઉત્પાદન અને ગુણવત્તામાં પણ શું થયો છે? વધારો થયો છે. ગુજરાત રાજ્ય ભારતમાં જે છે એ પ્રથમ ક્રમે છે. એટલે કે ભારતની અંદર તમે જોવા જાઓ તો કપાસના પાકની અંદર ગુજરાત સૌથી પહેલા નંબર ઉપર છે, ટોપ કરે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો શેરડીના પાક માટેની અનુકૂળતાની વાત કરીએ તો શેરડીના પાક માટે કેવી અનુકૂળતા હોય છે? તો શેરડીના ઉત્પાદનમાં જે છે એ ભારત એક અગ્રગણ્ય દેશ છે, આગળ જે છે એ પડતો દેશ છે. શેરડીમાંથી શું લઈ શકાય છે? શેરડીમાંથી ગોળ બને છે, ખાંડ બને છે અને ખાંડસરી બને છે. આ ત્રણેય વસ્તુ જે છે એમાંથી બનાવવામાં આવે છે. વાવેતરની દ્રષ્ટિએ જોવા જઈએ તો વાવેતરની દ્રષ્ટિએ વિશ્વમાં શેરડીનું સૌથી વધુ વાવેતર જે છે એ થતું હોય તો એ ભારતમાં થાય છે. વાવેતર એટલે કે વવાય છે વધારે, સૌથી વધારે વવાય છે. અને ખાંડના ઉત્પાદનમાં જોવા જઈએ તો ભારતનું સ્થાન વિશ્વમાં બીજું છે. એટલે ખાંડના ઉત્પાદનમાં પહેલું નથી, ખાંડના ઉત્પાદનમાં બીજું છે, પરંતુ શેરડીનું જે વાવેતર જે છે એ સૌથી વધારે જે છે એ ભારતમાં થાય છે. શેરડીના પાકને કેવી અનુકૂળતા આવે છે? તો લાવાવાળી કાળી જમીન કે નદીઓના મેદાની પ્રદેશ, એટલે કે જેને આપણે ફળદ્રુપ મેદાની પ્રદેશ વાળી જે છે એ મુખ ત્રિકોણ પ્રદેશ વાળી જમીન કહી શકાય, એવી જમીન અનુકૂળ આવે છે. ગરમ અને ભેજવાળી આબોહવા અને 21 થી 27 સેલ્સિયસ જેટલું તાપમાન અનુકૂળ આવે છે. ખાસ યાદ રાખજો મિત્રો કે 21 થી 27 સેલ્સિયસ જેટલા તાપમાનની જરૂરિયાત રહે છે અને 75 થી 100 સેન્ટીમીટર જેટલો વરસાદ જોવે છે. ફરીવાર યાદ કરાવું, 100 સેન્ટીમીટર કરતા વધારે વરસાદ ડાંગરમાં, 150 થી 200 કોફીમાં, 200 કરતા વધારે તો કે ભાઈ ચાની અંદર, અને 75 થી 100 તો કે ભાઈ આપણે શેરડીમાં, અને 75 સેન્ટીમીટર વરસાદ કોને જરૂર પડે? તો કે ઘઉંને. કયા પાકને 100 સેન્ટીમીટર કરતા વધારે વરસાદ પડે તો બળી જાય અથવા તો ન થાય? તો કે ઘઉં. આગળ વાત કરીએ તો આ ઓછા વરસાદવાળા વિસ્તારોમાં જે છે એ સિંચાઈ દ્વારા લઈ શકાય છે. અને ભારતમાં સૌથી વધારે વાવેતરની વાત કરીએ તો ઉત્તર પ્રદેશ છે, ત્યારબાદ મહારાષ્ટ્ર છે, તમિલનાડુ છે, આવા બધા રાજ્યોની અંદર જે છે આંધ્રપ્રદેશ, હરિયાણા, પંજાબ, બિહાર અને ગુજરાતમાં પણ જે છે એ શેરડી પકવવામાં આવે છે. ભારતમાં સૌથી વધુ શેરડીનું વાવેતરની દ્રષ્ટિએ વાત કરીએ તો વાવેતર સૌથી વધારે ઉત્તર પ્રદેશમાં થાય છે. પણ ખાંડની ફેક્ટરી, ખાંડની મિલ જોવા જઈએ, ખાંડનું ઉત્પાદન સૌથી વધારે ક્યાં થાય છે? તો કે મહારાષ્ટ્રમાં થાય છે. મહારાષ્ટ્રમાં ખાંડની મિલ વધારે છે. ગુજરાતમાં પણ છે. ગુજરાતમાં શેરડીના મુખ્યત્વે વાવેતરની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, એટલે કે તમે જ્યારે સુરત જાઓ તો સુરત જાઓ ત્યારે રસ્તામાં ઘણી બધી ખાંડની ફેક્ટરીઓ આવતી હોય છે, ઘણી બધી ખાંડ જે છે એ ખેતરો, મતલબ સોરી શેરડીના ખેતરો આવતા હોય છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ પાકે છે. સૌરાષ્ટ્રમાં જે પાકે છે એ વ્હાઇટ કલરની પાકે છે. ત્યારબાદ મહારાષ્ટ્ર અને તમિલનાડુમાં જે પાકે છે એ મોટા ભાગે કાળા રંગની પાકે છે. ગુજરાતમાં કોડીનાર, બારડોલી, ગણદેવી અને પેટલાદની અંદર જે છે એ તમે જોવા જાઓ તો ખાંડની મિલ આવેલી છે. મિત્રો, શેરડીના બે પ્રકારો છે. એક વ્હાઇટ શેરડી હોય છે, એક કાળી શેરડી હોય છે. કાળી શેરડી જે હોય છે એમાં શુગરનું પ્રમાણ વધારે હોય અને રસ વધારે હોય, એમાંથી ખાંડ બનાવવામાં આવે છે. જ્યારે વ્હાઇટ કલરની છે એમાંથી ખાસ કરીને ગોળ બનાવવામાં આવતો હોય છે. આ દેશી ગોળ જે છે એ ક્યાંક ને ક્યાંક એમાંથી જ બનાવવામાં આવતો હોય છે. તો આજે આપણે આજે અલગ અલગ પાકો જોયા, ખાસ કરીને પીણાઓ જોયા, એની અંદર ચા, કોફી અને કોકો. ત્યારબાદ જે છે એ રોકડિયા પાકોની અંદર આપણે કપાસ અને શેરડીનો પાક જોયો. આગળ જે છે એ કન્ટિન્યુ હજી આપણે રોકડિયા પાકોની અંદર અભ્યાસ કરવાનો છે. તો નેક્સ્ટ લેક્ચરમાં જે છે આપણે એની પછીના પાકો છે એનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી આવજો. Have a nice day.